ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવીને મોટા મોટા ખુલાસા અને નવા નવા ખુલાસાઓ કરી રહ્યા છે. સાથે સાથે ખુલાસા એવી રીતના કરી રહ્યા છે કે ભાઈ, કે મને 80 દિવસ જેલની અંદર રાખ્યો, નાની ઓયડીની અંદર રાખ્યો, મારું મગજ કામ નથી કરતું કે મારી સાથે શું થયું. હવે ધીમે ધીમે આવશે એ તમને જણાવતો રહીશ. આ રીતના પૂરો એકદમ જે ગિરફ્તાર કર્યા સુધી આ સુધીનો જે સફર થયેલું છે, એમની સાથે જે ઘટના બની છે, આ બધી ઘટના એક ઇન્ટરવ્યૂની અંદર એક્સપ્લેન કરવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. સાથે સાથે એવું કહેવામાં આવે છે કે મારે જે મિટિંગની અંદર કોઈ બનાવ બન્યો જ નહોતો, કેમેરા ચાલુ હતા, મોટા મોટા અધિકારી અને બધા હાજર હતા, પરંતુ મનસુખ વસાવા નહોતા હાજર. અને જ્યારે મેં ફરિયાદ લખાવવા માટે ગયો ત્યારે મનસુખ વસાવા 5 મિનિટની અંદર પોલીસ સ્ટેશનમાં આવી ગયા. આ રીતના અત્યારે જે એક્સપ્લેન કરી રહ્યા છે. જેમ જેમ ખુદ કહ્યું છે ચૈતર વસાવા કે અત્યારે મારું મગજ જે છે કામ નથી કરતું, કેમ કે મને એટલી નાની ઓયડીમાં રાખ્યો કે મેં કેવી રીતના રહ્યો મને ખબર છે. એટલે મને હજુ મારું મગજ જે છે કામ નથી કરતું. જેમ જેમ કામ કરશે તેમ તેમ હું તમને જણાવતો રહીશ. ત્યારે અત્યારે માનવામાં આવે તો જે મોટો ખુલાસો કર્યો છે, કેમ કે પોલીસ અને ભાજપના નેતા બંને મળીને મને કાવતરું કર્યું છે, એટલું તો મને ખબર છે, એટલું મને યાદ છે. જેમ જેમ મને મારું મગજ કામ કરશે, મને યાદ આવશે, તેમ તેમ હું તમને મોટા મોટા નવા નવા ખુલાસા આપીશ. આ રીતને આજે ફૂલ એક્સપ્લેનમાં એટલે કે ફૂલ ઇન્ટરવ્યૂની અંદર સોશિયલ મીડિયા પર જારી કર્યું છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આવનારા દિવસમાં હવે શું થશે એ જોવાનું રહ્યું. જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જે પણ માહિતી આવશે એ માહિતી તમારા સુધી હું પહોંચાડતો રહીશ. જી હા મિત્રો, જરૂરથી આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી પણ ચાલુ કરીશ. ઇન્સ્ટાગ્રામ આઈડી પર જઈને જરૂરથી ફોલો કરજો. એની અંદર બી તમને ઘણી બધી જાણકારીઓ મળી શકે છે. જય હિન્દ, વંદે માતરમ.